દિવાળી પહેલા પુષ્ય નક્ષત્ર શુભ મુહૂર્તે પાટણવાસીઓએ સોના ચાંદીની ખરીદી કરી હતી. ભાવ વધારા છતાં લોકોમાં ખરીદીનો ઉત્સાહ જોવા મળ્યો હતો. શુભ મુહૂર્ત સાચવવા, રોકાણ કરવા અને લગ્ન પ્રસંગને ધ્યાનમાં રાખીને આ ખરીદી કરવામાં આવી હતી. ગુરુ પુષ્ય નક્ષત્રના દિવસે પાટણમાં 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 1.30 લાખ અને 1 કિલો ચાંદીનો ભાવ રૂપિયા 1.70 લાખ હતો. આ ઊંચા ભાવ છતાં લોકોએ પુષ્ય નક્ષત્રના મહત્વને ધ્યાનમાં રાખીને ખરીદી કરી હતી. ગ્રાહકોએ ખાસ કરીને સોનાની લગડીઓ અને મજબૂત દાગીના પસંદ કર્યા હતા. સોના ચાંદીના સતત વધતા ભાવને કારણે લોકો તેને સુરક્ષિત રોકાણ માની રહ્યા છે. જ્વેલર્સના મતે સોનામાં રોકાણ માટે લોકોનો વિશ્વાસ વધ્યો છે અને દરેક વર્ગના લોકો તેમાં રોકાણ કરી રહ્યા છે. પુષ્ય નક્ષત્રની ખરીદી માટે ઘણા લોકોએ એડવાન્સ બુકિંગ પણ કરાવ્યું હતું. તો કે વીરચંદ ગોલ્ડ પેલેસના વેપારી કલ્પેશભાઈ ચોકસીએ જણાવ્યું હતું કે પુષ્ય નક્ષત્રે સોના ચાંદીની ખરીદવાનો લોકોમાં ક્રેઝ વધ્યો છે. લોકો સોનાને કાયમી રોકડ માની રહ્યા છે અને વધતા ભાવને કારણે તેમાં વિશ્વાસ વધ્યો છે. તેમણે ઉમેર્યું કે મોંઘવારી સાથે લોકોની આવક પણ વધી છે, જેના કારણે ખરીદી થઈ રહી છે. તો સોના ચાંદીના ભાવ વધારાને લઈને ગ્રાહકમાં થોડો ફરક પડ્યો છે, પરંતુ પુષ્ય નક્ષત્રનું મુહૂર્ત સચવાઈ રહે અને ગ્રાહકો નાની સરખી ખરીદી કરી શકે તે માટે ખાસ 1 ગ્રામના ચાંદી અને સોનાના સિક્કા પણ બનાવવામાં આવ્યા છે. અને દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ પુષ્ય નક્ષત્રમાં ખરીદી કરનાર ગ્રાહકને તમામ સોના ચાંદીની વસ્તુઓની શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી પૂજન કર્યા પછી જ ગ્રાહકને આપવામાં આવી રહ્યા છે. તો કે વીરચંદભાઈ ગોલ્ડ પેલેસ ખાતે છેલ્લા 4 વર્ષથી સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ મહોત્સવની સ્કીમ અંતર્ગત 10,000ની ખરીદી પર ગ્રાહકોને એક કૂપનની ભેટ આપવામાં આવી રહી છે, જેમાં 9,999 જેટલા ઇનામો રાખવામાં આવ્યા હોવાથી ગ્રાહકો સોના ચાંદીનાની ખરીદી સાથે ઇનામોનો પણ લાભ લઈ રહ્યા હોવાનું જણાવ્યું હતું.
નવરાત્રિ ગઈ અને દિવાળીનો શુભ શરૂઆત થઈ ગઈ છે. આજે પુષ્ય નક્ષત્ર છે. પુષ્ય નક્ષત્ર એ બહુ સારો દિવસ કહેવાય દાગીના ખરીદી કરવા માટે. અમારા ત્યાં દર વખતની જેમ આ વખતે પણ પુષ્ય નક્ષત્ર વખતે દાગીના ખરીદી કે સોનું ચાંદી ખરીદો તો અમે મહારાજશ્રી દ્વારા પૂજન કરી અને દરેક ગ્રાહકને વસ્તુ આપીએ છીએ અને આશીર્વાદ આપે છે મહારાજ. અને ઘણા વર્ષોથી આ કાર્ય અમે કરીએ છીએ. બાકી સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ.
એકંદરે સોના ચાંદીમાં ભાવ વધ્યા છે, ઘરાકી કેવી છે?
ભાવના હિસાબે ગરાગીમાં થોડો જેને કહીએ ઓછી કહેવાય, પણ ખરીદનાર વ્યક્તિ નાની વસ્તુ પણ ખરીદીને આનંદ લઈ શકે છે. અમે અત્યારે હાલ એના અનુસંધાનમાં 1 ગ્રામ ચાંદીના સિક્કા પણ બનાવ્યા છે કે જે સામાન્ય વ્યક્તિ ખરીદી શકે, અને 1 ગ્રામ સોનાના સિક્કા પણ બનાવ્યા છે. તો શું છે કે ઓછી કિંમતની અંદર પણ એનો લાભ પુષ્ય નક્ષત્રનો લઈ શકાય.